આગળ વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાંથી માછીમારી કરવા માટેનો મુસ્તફા માણેકોજિયાનો કોન્ટ્રાક્ટ હતો. તે સમયે દરમિયાન ચાર શખ્સો ગેરકાયદેસર ફિશિંગની કામગીરી કરતા હોવાનું મુસ્તફાએ જણાવ્યું. આ તેમને દ્વારા રોકવામાં આવતા તે સમયે ચાર શખ્સોએ તેમની બોટમાં કોન્ટ્રાક્ટના પુત્ર મકસૂદને ખેંચી લાવી પાણીમાં નાખવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ તેને બહાર ન આવવા દેતા તેનું મોત થયું. જેથી પોલીસે એસડીઆરએફની ટીમની મદદ લઈને મૃતદેહ શોધી કાઢવામાં મદદ મળી છે. તે અંગે ફરિયાદ નોંધાવી છે અને મુસ્તુફાએ અમીરગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ડીવાયએસપી કૃણાલસિંહ પરમાર અને અમીરગઢ પીઆઈ બીડી ગોહિલ જુદી જુદી ટીમો બનાવી ચાર શખ્સોને ઝડપી લેવામાં આવ્યા, જેમની પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના સામે આવી હતી. જેથી પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં એક શખ્સ અન્ય ત્રણ ગુનાઓમાં પણ સંડોવાયેલો હોવાનું પોલીસને તપાસમાં સામે આવ્યું છે. જેથી પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
અ, દાંતીવાડા જે ડેમ છે અ, ત્યાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ મુસ્તફાભાઈ અબ્દુલભાઈ અ, માકણોજિયા, તેઓનો ફિશિંગ કોન્ટ્રાક્ટ હોય. દિવાળી પછી તે લોકોનું ફિશિંગ સ્ટાર્ટ થનાર હોય તો તેઓ અ, ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. અ, જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે જે ચાર આરોપીઓ છે, અ, નરેશસિંહ, મહેન્દ્રસિંહ, અ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અન અનધિ- અનધિકૃત રીતે ફિશિંગ ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ ફિશિંગ છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે અ, મકસૂદભાઈ મુસ્તફાભાઈ, અ, તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને અ, પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અ, અને અ, જેઓની બોડી આપણે દસ તારીખ અ, ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે અ, બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને બારમી તારીખના રોજ અ, અટક કરેલા હતા અને હાલ આરોપીઓ બે દિવસના રિમાન્ડ પર છે. તો અ, વધુ અ, તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે અ, કરણસિંહ ઝેણુસિંહ અનુપસિંહ વાઘેલા, આ આરોપી ત્રણ ગુનામાં વોન્ટેડ છે. અ, બે ગુના છે દાંતીવાડા પોલીસ સ્ટેશનના, અ, જે એકસો નવ એક એટલે કે અ, ખૂન કરવાની કોશિશ, આ ગુનામાં વોન્ટેડ છે. બીજો દાંતીવાડાનો પ્રોહિબિશનનો ગુનો.